એવો એક પણ ડિરેક્ટર નથી જે ખુલીને એમ કહેતો હોય કે ભાઈ પશુપાલકોને અન્યાય થયા છે માટે મારે ચૂંટણી લડવી છે.
બરાબર. હા
લાલાભાઈના લુગડા અને વરાભાઈનો હાબુ, એમને તો ઘસભાઈ ઘસ છે યાર.
હા
ના એમનું કઈ છે ના, જો દૂધ પશુપાલકોનું
હા, લાલાભાઈ ના લુગડા ને વોરાભાઈ નો સાબુ, ઘસ ભાઈ ઘસ.
એમને એમને ઘસભાઈ ઘસ છે યાર, હકીકત છે.
બરાબર છે. જી
દસ વર્ષ પહેલા જે આપણે અમૂલનું જે પાઉચ હતું એ ચુમ્માલીસ રૂપિયા, તો આજે અડસઠ રૂપિયા કેમ છે? એમના ભાવ વધે છે, પશુપાલકોને કેમ મળતું નથી?
જી
આ કોઈ ચર્ચા નથી. ફક્ત આજે આપણે ગીત સાંભળતા વારા પછી વારો, તમારા પછી મારો, અને શંકરભાઈ ચૌધરીના સરેન્ડર થઈ અને દરેકને ચૂંટણી લડવી છે ને એમના ભાજપના પ્રેરિત જ બધા આ મિલ બાટકે ખાએંગે આવી નીતિ છે કે દસ વર્ષમાં ત્રણ ફેટના એક રૂપિયો વધ્યો હોય તો કોઈ પણ ડેરી છડે ચોક આપણે એના સાથે ડિબેટ કરવા તૈયાર છીએ. બનાસ ડેરીની છાશ વેચાય છે ત્રીસ રૂપિયા, પરંતુ પશુપાલકનું દૂધ ત્રીસ રૂપિયા.
હા
એ એમ કહી દે ડેરીવાળા કે દસ ફેટ ઉપર અમે સો રૂપિયા આપીએ છીએ, તો એવું દૂધ આખી ડેરીમાં એક લીટરે ના હોય. મારા વોટરો કહેશે તો હું ચૂંટણી લડીશ યા તો હું ફોર્મ પાછું ખેંચીશ. આ તો કોઈના જોડે શબ્દો નથી.
હમ હમ
બધાને એમ જ છે કે મને શંકરભાઈ કે મને પાર્ટી કહેશે તો હું લડીશ, નહીતર કઈ નહીં.
હમ
banaskantha ટોટલમાં ડેરીઓ નહીં, banaskanthaમાં BJP એટલે શંકરભાઈ પોતે, banaskanthaના બોસ એટલે શંકરભાઈ, કારણ કે એમને પૂછ્યા સિવાય અહીંયા પાણી પાંદડું હાલતું નથી.
બરાબર.
આ સત્ય છે, હું નિર્ભય રીતે આપના સામે વાત કરી રહ્યો છું.
ખરું.
પશુપાલકોની સંસ્થા, પશુપાલકોનું દૂધ વેચાણ કરતી સંસ્થા પશુપાલકોની ભાજપ ઉપર તરફ મારીને બેઠું છે.
જી. હા.
કેમ બેઠું છે ભાઈ?
જી. હા, ખરું.
શાને મેન્ડેટ એમની જરૂર છે?
બનાસ ડેરીના રાજકારણનું એપી સેન્ટર એટલે એશિયાની સૌથી મોટી ડેરી banas dairy, અને આ ડેરીના સોળ ડિરેક્ટર પદ માટે હાલ ચૂંટણી ચાલી રહી છે. સોળ બેઠકો પૈકી દસેક જેટલી બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. બાકીની બેઠકો પરથી કેટલી બેઠકો બિનહરીફ થશે અને કેટલી બેઠકો ઉપર મતદાન થશે તે સોમવાર સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. banaskanthaના ખેડૂતો, પશુપાલકો અને ડેરી સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ મહત્વની ગણાતી બનાસ ડેરીની ચૂંટણી આ વખતે અનેક પ્રકારના નવા રંગ અને રૂપ લઈને આવી છે. ખેડૂતો અને પશુપાલકો, ખાસ કરીને મહિલાઓ કે જે દૂધ અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલી છે, તેમના માટે ડેરીની ચૂંટણી ખૂબ જ મહત્વ રાખે છે. તમામ મુદ્દે આજે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ઉત્તર ગુજરાતથી રાજકીય વિશ્લેષક અને પત્રકાર રમેશભાઈ ચૌધરી. રમેશભાઈ, swaraj mediaમાં આપનું સ્વાગત છે.
આભાર રિયાઝભાઈ, આભાર.
રમેશભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે સોમવારે ઉમેદવારી પત્ર ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યાં સુધીમાં શું થશે, શું લાગે છે આપને?
રિયાઝભાઈ, આપણે પહેલા પણ આપના દર્શકોને આપણા થકી જે માહિતી આપી હતી અને આજે ફરી પણ એ જ મુદ્દે ચર્ચા કરવા માટે નીકળ્યા છીએ. આમ એકંદરે પેનલ સમર્પિત જ બધું ચાલે છે. દસ સોળ માંથી દસ તો બિનહરીફ થઈ ગઈ છે, બાકીની વધે છ.
હા
મારે બહુ દુઃખ સાથે જણાવવા માંગુ છું કે જે જે વ્યક્તિઓ ચૂંટણી લડે છે એમાં કોણ લડશે કોણ નથી લડતો એ નક્કી હજુ આવનારો સમય કહેશે, પરંતુ પશુપાલકોના મુદ્દે કોઈ ચૂંટણી નથી લડતા.
જી જી
એવો એક પણ ડિરેક્ટર નથી જે ખુલીને એમ કહેતો હોય કે ભાઈ પશુપાલકોને અન્યાય થયા છે માટે મારે ચૂંટણી લડવી છે, પશુપાલકોને ભાવ નથી મળતા માટે મારે ચૂંટણી લડવી છે, આ વહીવટમાં આટલું દેવું વધી ગયું માટે મારે ચૂંટણી લડવી છે.
બરાબર. હા અચ્છા,
ફક્ત દરેકનો એક જ વિચાર છે કે તમારો વારો પૂરો થઈ ગયો, આ ફેરા મતલબ કમાણી કરવાનો, બે નંબરના પૈસા કમાવાનો વારો મારો. સિસ્ટમ આ પડી ગઈ છે.
બરાબર.
હવે જે માની લો કે મેન્ડેટની પ્રથા છે તો સોમવારે મેન્ડેટ આવશે, આજે એમના સેન્સ લેવાના છે.
હા બરાબર
આમાં લગભગ લગભગ મને લાગતું નથી બે કે ત્રણ સિવાય કદાચ ચૂંટણી થાય, એ પણ ન પણ થાય, કારણ કે પાર્ટીના ટોટલી પાર્ટીના દરેક વ્યક્તિઓ એમના સરેન્ડર થઈ ગયેલા છે.
બરાબર.
ફક્ત વારાની વાર દેખાય છે કે આજે તમારો વારો ગઈકાલે હતો, આ ફેરે મને આપો ચાન્સ, એટલે હું થોડો કરપ્ટ થઈ ગયું, હું ભ્રષ્ટાચાર કરી લઉં. મુદ્દા આ છે. એટલે ચૂંટણીમાં આમાં કઈ જાજુ ઉખાડવાનું નથી, જે આવે એ મૂળ તો એકના એક છે. એટલે પશુપાલકોના કોઈ મુદ્દે કોઈ ચૂંટણી, જેવી રીતે આપણે સાબર ડેરીમાં વાત કરતા હોય, ભરૂચમાં હમણાં ચૂંટણી લડાડી એ પશુપાલકોના મુદ્દે, મહેસાણામાં જે આખી અત્યારે ચૂંટણીની પ્રક્રિયા થોડાક સમય પછી ચાલુ થઈ જશે, પણ એમના મુદ્દાઓને લઈને રાજકારણ છે.
હમ
ત્યારે banaskantha માં જેમ આપણે પહેલા બોલ્યા હતા આપના વિડીયોમાં કે banaskantha નો બોસ એટલે શંકરભાઈ ચૌધરી સાહેબ, અને શંકરભાઈ ચૌધરીના સરેન્ડર થઈ અને દરેકને ચૂંટણી લડવી છે ને એમના ભાજપના પ્રેરિત જ બધા આ મિલ બાટકે ખાએંગે આવી નીતિ છે.
બરાબર. એટલે પેલું એક સોશિયલ મીડિયા ઉપર એક ગીત બહુ ધૂમ મચાવે છે કે વારા પર ફરતી આવે સૌનો વારો, બરાબર ને? મેં પછી ગારો, કાલે તારો આજે મારો.
બસ બસ એવું છે,
<laughs>
સાવ સાચી વાત છે. પણ જો વિચારો કે આપણે આખા એશિયાની સૌથી મોટી ડેરી, આટલી મોટી બાવીસ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી સંસ્થા, અને એમાં સોળ તાલુકાના ડિરેક્ટરો સોળ તો બેઠા છે, પણ કોઈ ડિરેક્ટરનો તમે ક્યાંય આખો અવાજ સાંભળ્યો પશુપાલકોનો?
જી જી જી
કોઈ એમ કહેવા વાળું મળ્યું કે આજથી દસ વર્ષ પહેલા ત્રીસ રૂપિયા જે ભાવ હતા આજે ત્રીસ જ કેમ છે? દસ વર્ષ પહેલા જે દાળના ભાવ હતા સાતસો આઠસો રૂપિયા હતા, આજે સોળસો કેમ છે?
જી જી
દસ વર્ષ પહેલા જે આપણે અમૂલનું જે પાઉચ હતું એ ચુમ્માલીસ રૂપિયા તો આજે અડસઠ રૂપિયા કેમ છે? એમના ભાવ વધે છે, પશુપાલકોને કેમ મળતું નથી?
જી
આ કોઈ ચર્ચા નથી. ફક્ત આજે આપણે ગીત સાંભળતા વારા પછી વારો, તમારા પછી મારો, આ બધી ચર્ચાઓ અહીંયા જોર પકડ્યું છે.
જી. અચ્છા, હવે આપે કહ્યું ખેડૂતોને પશુપાલકોને દૂધના ભાવ મળતા નથી, તેની સામે ખાણના ભાવ, જે દાણ કહેવાય છે પશુઓ માટે ખાવાની જે સામગ્રી છે, એનો ભાવ વધારે છે, બરાબર? ઉપરથી જે તમે નામાંકિત ડેરીઓના પાઉચની વાત કરી કે ભાઈ એ ડેરીનું દૂધનું પાઉચ હોય તો એનો ભાવ વધે છે, ચુમ્માલીસ માંથી અડસઠ થઈ ગયા, પણ ખેડૂતોને ભાવ નથી મળતા. પેલા તો મારો સવાલ એ છે કે આ જે દૂધના ભાવ ખેડૂતોને મળતા હોય છે એ કઈ રીતે નક્કી થતા હોય છે? પહેલા શું ભાવ હતો અને અત્યારે શું મળે છે?
રિયાઝભાઈ, હવે મુદ્દાની વાત આવી પશુપાલકોની અને જે ખેડૂતોની ચિંતા કરતા હું સતત છેલ્લા બે વર્ષથી કહી રહ્યો છું કે આજથી લઈને બે હજાર આજ પચીસ છે, બે હજાર પંદરમાં કોઈ પણ ગુજરાતની ડેરીઓના એટલે અમૂલનો પાઉચનો ભાવ ચુમ્માલીસ રૂપિયા હતો, જે આજે અડસઠ રૂપિયા છે એક લીટર.
જી જી
અમૂલ ગોલ્ડની વાત કરી રહ્યો છું.
જી.
હવે બનાસ ડેરી હોય કે કોઈ પણ ડેરી હોય, એમના ત્રણ ફેટનાથી દૂધની શરૂઆત થાય.
હા.
ગાયનું ફેટ ત્રણ થી માંડીને ચાર ફેટના સરેરાશ મુજબ ગાયનું દૂધ ગણાય છે. આમ તો પાંચ ફેટ ગણાય, પણ લગભગ બધા ત્રણ થી ચાર ના અંદર આવે અને પાંચ ફેટ થી વધુ બધી ભેંસનું દૂધ ગણાય.
જી
તો ત્રણ ફેટનો ભાવ આજે ત્રીસ રૂપિયા છે.
જી.
ક્યાંક ત્રીસ રૂપિયા પચીસ પૈસા, ક્યાંક એકત્રીસ રૂપિયા પચીસ પૈસા, ક્યાંક ઓગણત્રીસ રૂપિયા ઇઠોતેર પૈસા, ક્યાંક બત્રીસ રૂપિયા. સરેરાશ સરવાળે ત્રીસ રૂપિયાનો ભાવ છે.
બરાબર. હા.
રિયાઝભાઈ, બે હજાર ને પચીસ પહેલા બે હજાર પંદરમાં આ જ ભાવ હતા. મારા મુદ્દાસરની લડાઈ એટલી છે કે દસ વર્ષમાં ત્રણ ફેટના એક રૂપિયો વધ્યો હોય તો કોઈ પણ ડેરી છડે ચોક આપણે એના સાથે ડિબેટ કરવા તૈયાર છીએ. આવું આપણે કોઈ જણાવશે નહીં.
જી.
આ શહેરોમાં જે ગૃહિણીઓ દૂધ વાપરે છે, અમૂલ ગોલ્ડની વાત કરતા હોય તો એક ચુમ્માલીસ હતા જેના અડસઠ થઈ ગયા. પશુદાણ જે લેતા હતા આઠસો રૂપિયાના અત્યારે સોળસો રૂપિયા થઈ ગયા.
હમ.
આપણે ઘી આજથી માંડીને બસો રૂપિયા લેતા હતા, આજે પાંચસો ને પંચ્યાસી રૂપિયા થઈ ગયા. તો આ પૈસા જાય છે ક્યાં? આના મુદ્દે કેમ રાજનીતિ થતી નથી?
હા હા હા.
મુદ્દાની શરૂઆત અહીંયાથી થવી જોઈએ.
મારો સવાલ એ છે, આ પૈસા જાય છે ક્યાં?
હા, વિચારો તમે કે ક્યાંક તો જાય છે ને.
બિલકુલ.
દૂધના ભાવ દસ વર્ષમાં એક રૂપિયો કોઈ વધાર્યો? હા, તમારે ટકાવારી વધારી દે છે કે અમે કિલો ફેટના આપતા આટલા આપ્યા, કિલો ફેટના આમ કર્યું, ઐતિહાસિક નફો આપ્યો. અરે યાર, આ બધી એક આંકડાઓની માયાજાળ છે.
બરાબર.
ખરેખર પશુઓને ક્યાંય પશુપાલકોને પોસાતું નથી. એક વિચારો કે આજ પાણીની એક બોટલની કિંમત વીસ રૂપિયા સરેરાશ છે અને ફાઈવ સ્ટારમાં લેવા જો તો સિત્તેર રૂપિયા.
હા.
સિત્તેર રૂપિયા, રાઈટ.
જ્યારે પશુપાલકનું દૂધની કિંમત આજે ત્રીસ રૂપિયા, બનાસ ડેરીની છાશ વેચાય છે ત્રીસ રૂપિયા, પરંતુ પશુપાલકનું દૂધ ત્રીસ રૂપિયા.
હા,
અને હું કેમ ત્રીસ રૂપિયાનો આંકડો પકડું છું? કારણ કે ત્રણ ફેટ થી માંડી ચાર ફેટમાં કોઈ પણ ડેરીનું દૂધ એ સિત્તેર ટકા દૂધ જે આવે ને એ ત્રણ થી ચાર ફેટનું આવે. એ એમ કહી દે ડેરીવાળા કે દસ ફેટ ઉપર અમે સો રૂપિયા આપીએ છીએ, તો એવું દૂધ આખી ડેરીમાં એક લીટરે ના હોય. હું આપને કહી દઉં કે માની લો કે તમને પાંચ હજાર રૂપિયા એક લીટરના આપવાના છે, પણ પચાસ ફેટ ઉપરનું દૂધ હોય તો, અરે યાર ના હોય પચાસ ફેટ ઉપરનું દૂધ. એટલે જે નથી એના સપના બતાવવાના છે.
બરાબર.
પશુપાલકોને ખરેખર તકલીફ છે, પણ એ મુદ્દે કોઈ રાજનીતિ થતી નથી. આ ફરીથી એ જ શબ્દો કે જે બોસ થઈને બેઠા છે જે ડેરીઓમાં, કઈ એકલા બનાસની વાત નથી, પણ અત્યારે આપણે બનાસની ચર્ચા કરતા હોઈએ ત્યારે અત્યારે શંકરભાઈના કહેવા મુજબ બધા જ પ્રયત્નો ચાલી રહ્યા છે. શનિવાર રવિવાર બે દિવસ રીસામણા મનામણાની સિસ્ટમ ચાલશે. ક્યાંક કોને દાબ પડશે, ક્યાંક કોના ઉપર સાંઠગાંઠની નીતિ લાગશે, ક્યાંક કોકના ઉપર પ્રેશર આવશે. હવે જોવાનું આપણે એ રહ્યું છે, આમાંથી જે આ છ બાકી રહ્યા છે એમાં પાલનપુર મને લાગતું નથી કે ત્યાં ઇલેક્શન થાય, કારણ કે હરિભાઈ જે આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી હતા એમને પણ ફોર્મ ભર્યું છે. એમનું સ્પષ્ટ કેવું છે કે મને ભાજપ મેન્ડેટ આપે તો હું ચૂંટણી લડીશ, નહીતર હું ફોર્મ પાછું ખેંચી લઈશ. સામે ભરતભાઈ છે જે શંકરભાઈના માણસ છે, જે ચાલુ ડિરેક્ટર છે, એ એમ કે છે કે મને મેન્ડેટ આપશે તો હું ચૂંટણી લડીશ, નહીં આપે તો પણ લડીશ.
હા
એનો મતલબ શું થાય કે શંકરભાઈના આશીર્વાદ દે ત્યાં લડશે, પરંતુ હરિભાઈ જો મેન્ડેટ ના મળે તો હરિભાઈ પોતે પાછું ખેંચી લેવાના છે.
જી બિલકુલ.
વાત રહી દાંતાની, તો દાંતામાં ચૂંટણી થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે.
અચ્છા,
વડગામમાં પણ કદાચ સેવાઈ રહી છે, કદાચ હું કહું છું, કારણ કે હજુ બે દિવસ કતલની રાતો બાકી છે.
કતલની હા જી
દાંતીવાડામાં પણ સેમ પરિસ્થિતિ. રિયાઝભાઈ, મને મળશે તો હું લડીશ.
હા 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 હા
અરે એમ કેવું જોઈએ કે મને મારા ગ્રાહકો કહેશે, મારા પશુપાલકો કહેશે, મારા વોટરો કહેશે તો હું ચૂંટણી લડીશ યા તો હું ફોર્મ પાછું ખેંચીશ. આ તો કોઈના જોડે શબ્દો નથી.
હમ હમ
બધાને એમ જ છે કે મને શંકરભાઈ કે મને પાર્ટી કહેશે તો હું લડીશ, નહીતર કઈ નહીં. એટલે અહીંયા પશુપાલકોના મુદ્દા
એટલે પાર્ટી એટલે શંકરભાઈ, banaskanthaમાં ડેરીની ચૂંટણીમાં પાર્ટી એટલે શંકરભાઈ પોતે?
banaskantha ટોટલમાં ડેરીઓમ નહીં, banaskanthaમાં BJP એટલે શંકરભાઈ પોતે, banaskanthaના બોસ એટલે શંકરભાઈ, કારણ કે એમને પૂછ્યા સિવાય અહીંયા પાણી પાંદડું હાલતું નથી.
બરાબર.
આ સત્ય છે, હું નિર્ભય રીતે આપના સામે વાત કરી રહ્યો છું.
અચ્છા, હવે આપે કીધું કે પાલનપુર બેઠક ઉપર ચૂંટણી થવાની શક્યતા છે, એમાં પૂર્વ સાંસદ અને પૂર્વ મંત્રી હરિભાઈ ચૌધરી એવું કીધું કે મને પાર્ટી મેન્ડેટ આપશે તો હું ચૂંટણી લડીશ, અધરવાઇઝ હું મારું ફોર્મ વિડ્રો કરી લઈશ. એમના જે હરીફ ઉમેદવાર છે એમણે એવું કહ્યું કે મને પાર્ટી મેન્ડેટ આપે કે ના આપે, હું તો ચૂંટણી લડીશ.
યસ,
એટલે એટલે એ શંકરભાઈના આશ્રિત છે એવું માની લઈએ આપણે.
હા ચોક્કસ, આખું ગામ જાણે છે. આ કઈ આપણે છાની વસ્તુ આપણે કહેતા નથી.
બરાબર. અને હરિભાઈ છે એ શંકરભાઈના આશ્રિત કહેવાય કે શંકરભાઈના હરીફ કહેવાય?
ના, આમ હરિભાઈ કોઈના હરીફ ન કહેવાય અને આશ્રિત ન કહેવાય, કારણ કે એમનું કદ ઊંચું હતું. એ પાંચ એક વર્ષ પાંચ વખત સંસદ રહી ચુક્યા છે, કેન્દ્રીય મંત્રી હતા, એટલે આમ બહુ સારો વ્યક્તિ, નિર્જન વ્યક્તિ તરીકે એમની વ્યાખ્યા થાય છે અને ભાજપને સમર્પિત થાય છે. એટલે એમની લડવાની કોઈ સંભાવના મને દેખાતી નથી એન can પ્રકારે, કારણ કે અત્યારે મેન્ડેટ કોને આપવાનો છે? મેન્ડેટ આપશે સી આર પાટીલ, અને આખું ગામ જાણે છે કે સી આર પાટીલને શંકરભાઈને બહુ સારા સારી છે.
હમ જી,
એ શંકરભાઈ કહેશે એનો જ મેન્ડેટ મળશે અને મેન્ડેટ વિરોધમાં લગભગ કોઈ જવાના ચાન્સ દેખાતા નથી. ત્રણ તાલુકામાં કદાચ હું આજે બોલું છું, પરમ દિવસે ના પણ હોય, પરંતુ જે મારું આકલન કે છે, કારણ કે મારો વિસ્તાર છે, મારો તાલુકો છે, મારો જિલ્લો છે, એટલે બધી મને માહિતી. ત્રણ વિસ્તાર એવા છે જેમાં દાંતીવાડા, દાંતા અને વડગામ, આ ત્રણ ઉપર ખરાખરીનો ખેલ થવાની સંભાવના જોવાઈ રહી છે. કારણ કે હું પણ બે દિવસથી ઇલેક્શનોની પ્રક્રિયા ચાલતી હતી, હું પણ એમના કેમ્પોમાં જતો હતો, એમના જોડે મળ્યો છું બધાને લગભગ જિલ્લામાં. એટલે હું એવું ચોક્કસ કહીશ ત્રણના ઉપર ટાર્ગેટ છે, બાકી ઉપર ઝાઝી આશા નથી.
બરાબર. એટલે આફ્ટર ઓલ કદાચ માની લો કે બે કે ત્રણ બેઠકો ઉપર મતદાન થાય તો પણ ભારતીય જનતા પાર્ટી જ શાસન સંભાળશે અને shankar chaudhary જ ચેરમેન બનશે, એ ઉજળા સંકેતો છે ને એ બાબતે?
સંપૂર્ણ સંપૂર્ણ, કારણ જો ચેરમેન તો થઈ ગયા છે ઓલરેડી. આપણે માનીએ કે જે દસ બિનહરીફ થઈ છે, સોળ માંથી દસ તો એમના જોડે છે, ક્યાંક એમના સગા છે, ક્યાંક એમના મિત્રો છે, ક્યાંક એમના સગાના પત્ની છે, આ બધા એમના માણસો જ છે જે ઓટોમેટિકલી બિનહરીફ થઈ ગયેલા છે.
જી બિલકુલ. જી.
બાકી વધ્યા છ, છ માંથી ચાર તો એમના આશ્રિત છે કે એમના ને એમના જે આપને આપશો, બીજાને આપશો તો પણ શંકરભાઈના, થર્ડ પાર્ટીને આપશો તો પણ શંકરભાઈના.
હમ
એટલે બે એવી કદાચ પેલી શક્યતાઓ આપણે કહી શકીએ કે દાંતા અને વડગામ, કે જ્યાં શંકરભાઈના માણસો કદાચ આવવાની સંભાવના આપણે ઓછી ગણી શકીએ. પરંતુ આમાં શું થાય રિયાઝભાઈ, જ્યારે આખો જિલ્લો બિનહરીફ થતો હોય ત્યારે છેલ્લા એકાદ માટે કોઈ બિનહરીફ જે પેલી કાળી ટીટી પેલી કાળી ટીલી લગાવવા ન દે, એટલે દરેક નેતાગીરી ત્યાં પ્રયત્ન કરશે અને ત્યાં પણ મારું માનવું છે કદાચ બિનહરીફ થવાના સંકેતો વધી જશે.
જી.
પરંતુ બે કે ત્રણ ચૂંટણી થાય તો પણ ત્રણની આશા રખાય, ત્રણને હું ગણતો નથી અત્યારે.
અચ્છા, આપે અગાઉ કહ્યું હતું એમ કે માની લો કે જે બેઠકો બિનહરીફ ન થાય ત્યાં પણ પહોંચ, પકડ અને પૈસા આ ત્રણે દાવ અજમાવવામાં આવશે.
ચોક્કસ ચોક્કસ એના માટેની જ આ ઇલેક્શન છે એનું છે. જો તમે
એના માટેની જ ઇલેક્શન છે, એટલે આમાં ખેડૂતોના હિતની અથવા તો પશુપાલકોને ભાવ મળી રહે પૂરતો એની તો કોઈ વાત જ નથી.
એક પણ મુદ્દો, હું પહેલા દિવસથી છેલ્લા બે વર્ષથી કહું છું, એક પણ મુદ્દો આપે ક્યાંય સાંભળ્યો મીડિયામાં કોઈ એવું નેતા બોલ્યા કે ભાઈ પશુપાલકોના અન્યાય થાય છે? આપ ઘણી વખત તો જો આ લોકસભા કે વિધાનસભાની આપણે ચૂંટણીઓ હોય એટલે બોલતા હોય છે કે મારા પ્રજાજનોને અન્યાય થાય છે ત્યારે હું ચૂંટણી લડું છું, હું એમના માટે લડું છું.
જી.
અત્યારે કોઈ બોલે છે?
નહીં.
એક પણ તમારા અઢારમાંથી કોઈ આખા banaskantha માંથી કોઈ બીજો સૂર સંભળાય તો મને કહેજો. એ એમ જ કહેશે કે રિયાઝભાઈનો
અચ્છા, હવે અત્યારે આપે જે દૂધના ભાવ કે ફેટના ભાવ પશુપાલકોને નથી મળતા એ વાત કરી કે ભાઈ બનાસ ડેરીની આ સિચ્યુએશન છે, બે હજાર પંદરમાં આ જ ભાવ હતા, બે હજાર પચીસમાં આ જ ભાવ છે, બરાબર છે. બાકી દસ વર્ષમાં પશુદાણના ભાવ હોય કે પછી અમૂલનું કે તમે જે વાત કરી કે ભાઈ દૂધનું પાઉં છે એના ભાવ વધી ગયા, બરાબર. તો બીજી ડેરીઓ જેટલી પણ છે, દૂધસાગર છે, સુમુલ છે, મધર છે, માહી છે, જેટલી પણ ટૂંકમાં દૂધની ડેરીઓ છે રાજ્યમાં આવેલી મોટી મોટી જે સહકારી સંસ્થાઓ ગણાય છે, તો એમાં પણ આવી જ પરિસ્થિતિ હશે ને કે ત્યાં પણ પશુપાલકોને સંતોષકારક ભાવ નથી મળતો?
નેવું ટકાની પરિસ્થિતિ આવી છે, પરંતુ દસ ટકામાં જે બદલાવ છે હું તમને કહી દઉં ક્યાં બદલાવ છે. ઓથેન્ટિક આંકડા સાથે જે દૂધ બનાસ ડેરીમાં ત્રીસ રૂપિયા છે એ દૂધ મહેસાણા દૂધ સાગરમાં એકત્રીસ રૂપિયા છે.
જી. જી.
એ જ દૂધ અમારા ત્રણ જિલ્લા અડીન છે, એટલે હું જો મારા જિલ્લામાં દૂધ ભરાવું તો મને ત્રીસ મળે, એ જ દૂધ હું મહેસાણામાં ભરાવું તો એકત્રીસ સાડા એકત્રીસ મળે, એ જ દૂધ હું લઈ સાબરકાંઠાના એક એરિયામાં ભરાવું એક મંડળીમાં તો મને બત્રીસ રૂપિયા મળે. સેમ દૂધ સેમ ક્વોલિટીની વાત કરી રહ્યો છું.
બરાબર.
હવે ફરક કેટલો પડે? આ બધા એવું કહી દે કે અમે તમને નફો આપ્યો છે, વધારે આપીએ છીએ. આમાં રિયાઝભાઈ શું થાય ખબર છે કે પૈસા ઓરિજિનલ પશુપાલકોના એ અત્યારે આપણને ઓછા આપે, બાર મહિના એ પૈસા ડેરી પડી રાખે અને બાર મહિના નેતાઓની વાહવાહી કરવા માટે પાછા એ પૈસા ભેગા કરી અને તમને ગ્રાહકોને પાછા આપે અને ઐતિહાસિક ભાવ વધારો અમે તમને આટલા કરોડો રૂપિયા આપી દીધા આવું કહી દે.
જી. હા. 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 હા હા હા.
હવે પશુપાલકોને ખબર જ નથી કે આ પૈસા તો ઓલરેડી એમના છે, આ તો ડેરી મહિના તો વાપર્યા છે યાર.
છે, બરાબર છે. હા હા, બરાબર, રાઈટ. એટલે બિચારો ખેડૂત અને પશુપાલક બે બિચારા ભોળા છે આપણા.
એટલે આ ઐતિહાસિક બિલકુલ. અને એવા ભોળપણ રીતે આજ દિવસ સુધી તો મેં જ્યાર સુધી ઝુંબેશ નહોતી ઉપાડી ને ત્યાં સુધી રિયાઝભાઈ આ બધા એવું કહેતા હતા કે કોઈ પણ મંડળીએ નફો આટલો જાહેરાત કરી છે.
હા. હા.
હું જયારે જાહેરમાં બોલવા માંડ્યો કે ભાઈ નફો નથી, ભાવ ફરક છે, જે પેલા આપવા જોઈતા હતા તમે આપ્યા નથી, અને કોઈ પણ ડેરી જો નફાની જાહેરાત કરે તો આપણે સુપ્રીમ સુધી લડવા તૈયાર છે, કોઈ મંડળીનો નફો આટલો નથી.
ભાવ નથી.
પણ પશુપાલકોને ક્યાં ખબર છે ભાવ ફરક છે કે ભાઈ તમારા પૈસા છે એ સંગ્રહી રાખે છે, એના ઉપર એ વ્યાજ ખાય છે અને છેલ્લે તમને આપે છે એમની વાહવાહી કરવા માટે કે હવે બજાવો તાલી, અમે હતા ત્યારે તમને આટલું આપ્યું.
હા, વ્યાજ ખાય.
આવા બધી માયાજાળો છે.
વાહ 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 વાહ, બહુ સરસ. તમે સહકારી ક્ષેત્રના માયાજાળને લઈને જે એક એક તાણાવાણા ખોયલા છે એ ખરેખર અમારા દર્શકો માટે અને અમારા જેવા ઉગતા પત્રકારો માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આવી જ રીતે અમારી સાથે
રિયાઝભાઈ રિયાઝભાઈ આપણું કામ, હું આપના માધ્યમથી ઘણી વખત હું બીજા માધ્યમ જોડે પણ બોલું છું, પણ આપના માધ્યમથી આપના દર્શકોને પણ એક વિનંતી કરું છું કે તમારે જે મુદ્દાની, જે આપણે પત્રકારોનું કામ શું છે, જે મુદ્દાને ઉજાગર કરવાનો, ના કે કોઈને વાહવાહી કરવાની.
જી હમ જી નહીં, બરાબર વાત છે.
આજે માની લો કે ભાજપ પ્રેરિત શાસન ના હોય અને કોંગ્રેસ પ્રેરિત હોય તો આપણે કોંગ્રેસ સામે પણ બોલવાનું છે.
હા
જ્યારે હવે તો પત્રકારોમાં કોઈ બોલવા તૈયાર નથી, બધાને વાહવાહી કરવી છે અને વખાણ કરવા છે.
હા, બરાબર છે.
આવું ના હોવું જોઈએ. આ ભોળા મનના માનવીઓને આ છેતરવાનું કામ જે નેતાઓ કરી રહ્યા છે ને, અને હું તો સ્પષ્ટ એનો વિરોધી છું કે સહકારી માળખામાં સરકારને શું લેવા દેવા?
જી જી જી
લાલાભાઈના લુગડા અને વરાભાઈનો હાબુ, એમને તો ઘસભાઈ ઘસ છે યાર, ના એમનું કઈ છે ના.
હા <laughs> હા, લાલાભાઈ ના લુગડા ને વોરાભાઈ નો સાબુ, ઘસભાઈ ઘસ.
જો દૂધ પશુપાલકોનું, એમને એમને ઘસભાઈ ઘસ છે યાર, હકીકત છે.
બરાબર છે. ખરું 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 ખરું.
પશુપાલકોની સંસ્થા, પશુપાલકોનું દૂધ વેચાણ કરતી સંસ્થા પશુપાલકોની ભાજપ ઉપર તરફ મારીને બેઠું છે.
જી હા
કેમ બેઠું છે ભાઈ?
જી હા, ખરું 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 ખરું.
શાને મેન્ડેટ એમની જરૂર છે? એટલે આ પરિસ્થિતિ છે ને, આને આપણે ક્યાંક એનો અવાજ યોગ્ય સ્થળે ઉપાડવો જ જોઈએ, એવું આપના દર્શકો વતી પણ હું કહું છું અત્યારે.
ઠીક છે, ઠીક છે રમેશભાઈ, આજે આપ swaraj media સાથે બનાસ ડેરીના રાજકારણ અને તાણાવાણાને લઈને ચર્ચામાં જોડાયા એ બદલ આપનો આભાર. ફરી પાછા આવી જ રીતે મળતા રહીશું. આપે સમય આપ્યો એ માટે આપનો પણ આભાર અને દર્શક મિત્રો આપનો પણ આભાર. જય હિન્દ.
જી આભાર, જય હિન્દ.